હાલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું rava na dhokla. તો આપણે એક વાટક્યો રવો કરકરિયો લીધો છે, થોડો ઝીણોય નહીં અને બહુ જાડોય નહીં, એવી રીતનો એક વાટક્યો આપણે રવો લઈ લીધો છે અને 1થી 2 વાટકી આપણે છાશ લીધી છે. તો અત્યારે તો આપણે આ બે જ વસ્તુ લેવાની છે. તો અત્યારે આપણે પ્રથમ રવો નાખીશું અને પછી આપણે છાશ નાખવાની છે. છાશ આપણે જેમ જોઈએ તેમ, જેવા ખાટા ખાટા ખાતા હોય એ પ્રમાણે આપણે ખાટું વસ્તુ નાખવાની છે. કોઈ દહીં નાખે છે, કોઈ છાશ નાખે છે, તો મેં આજે પણ દહીં નથી એટલે એની બદલીમાં હું છાશ ઉમેરું છું. તો જોઈને એ રીતે નાખવાની છે, જે જોઈએ એ પ્રમાણમાં. તો આજે આપણે rava na dhokla બનાવવાના છે. તો તૈયાર છે આપણું રવાનું બેટર. જો આપણે બેટર બરાબર બની ગયું છે ને એને આપણે રવાના જ ખાલી ઢોકળા નહીં, પણ એને રવાના વેજીટેબલ ઢોકળા કહેવામાં આવે છે. એટલે આપણે વેજીટેબલ બધું નાખવાનું છે અને વેજીટેબલ ઢોકળા જો આ રીતનું આપણે બેટર બનાવવાનું છે. બહુ પતલું નથી બનાવવાનું, પતલું બનાવશો ને તો એ ફૂલશે નહીં, એટલે આ રીતનું બનાવવાનું છે. બસ જો આપણું બેટર તૈયાર છે, એને આપણે 2 કલાકનો રેસ આપી દઈશું. હવે જો આપણું રવાનું બેટર 1થી 2 કલાક થઈ ગઈ છે અને સરસ બેટર આવી ગયું છે. તો હવે એમાં આપણે બધા વેજીટેબલ ઉમેરશું. પ્રથમ ગાજર ઉમેરશું, ઝીણા ઝીણા સમારી લીધા છે. આદુ લસણ મરચીની પેસ્ટ છે તે ઉમેરશું. ઝીણા ઝીણા પેપ્સિકમ સુધારી લીધા છે, ઝીણા ઝીણા બારીક બારીક, એટલે એ પણ એડ કરશું. અને એ કોબીજ છે તો ઝીણી ઝીણી બારીક સમારી લીધી છે, તો એ પણ એડ કરશું. થોડા લીલા ધાણા એડ કરશું. હવે આપણે બધા એક એક કરીને વેજીટેબલ બધા ઉમેરી લીધા છે. ત્યારબાદ હવે મિક્સ કરી લઈશું. વેજીટેબલ ઢોકળા તો બધા બનાવતા જ હશે, પણ આ વેજીટેબલ ઢોકળા સાવ અલગથી જ છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું.
એક ઈનાનું પેકેટ લઈ લીધું છે તે એડ કરશું ને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ડીશમાં તેલ નાખીને એક ગ્રીસ કરી લઈશું એટલે ઢોકળા ડીશ હારે ચીપકે નહીં. બરાબર વ્યવસ્થિત રીતે આ ડીશમાં બરાબર ગ્રીસ કરી લેવાનું છે. હવે ત્યારબાદ આપણે પ્રથમ ગેસ શરૂ કરીશું. હવે તેમાં ઢોકળીયું મેલી દઈશું. આ રીતનું પાણી લઈ લેવાનું છે. હવે આપણે અડધી ચમચ તેલ એડ કરીશું. ત્યારબાદ મિક્સ કરી લઈશું બરાબર. આ રીતનું બેટર પાથરવાનું છે. હવે એમાં આપણે નાખીશું લાલ મરચું થોડું, થોડા તલ. તો આ રીતના બનાવવાના છે રવાના વેજીટેબલ dhokla. હવે આને આપણે 5થી 7 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી દઈશું. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો જો સરસ રીતે આપણા ઢોકળા ચડી ગયા છે અને ચાકુ કરીને જોઈ લઈશું. તો જો ચાકુ વારે જરીકે પણ ચીપકતા નથી એટલે સરસ રીતે આપણા ઢોકળા ચડી ગયા છે. અને હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને થોડી વાર ઠરવા દઈશું, ત્યારબાદ વઘાર કરશું. હવે આપણે વઘાર માટે વઘાર્યું મેલશું. 2 ચમચ તેલ નાખીશું, રાઈ જીરું એડ કરશું. થોડું ગરમ થઈ ગયું છે તેલ, થોડા તલ એડ કરશું.
હવે જો સરસ રીતે વઘાર આવી ગયો છે. હવે આપણે 2 ચમચ તલ નાખી દઈશું. તલ ઉડે એટલે થોડા ઢાંકવા પડે એને. વઘાર જો આપણો સરસ થઈ ગયો છે. લીમડીના પત્તા એડ કરી દઈશું. સરસ રીતે જો વઘાર આવી ગયો છે. હવે આપણે આ રીતનું જ નાખી દેવાનું છે. થોડો થોડો વઘાર બધામાં થઈ જવો જોઈએ. હવે આપણે સર્વ કરવા માટે ડીશમાં લઈ લઈશું. હવે થોડા ધાણા એડ કરી દઈશું અને તૈયાર છે આપણા રવાના વેજીટેબલ dhokla. તો આવી નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.